હળવદ તાલુકાના મયુરનગર ગામ ખાતે બ્રાહ્મણી નદી પર પુલની માંગ સાથે લોકોએ ચાલુ વરસાદમાં કર્યું ઉગ્ર આંદોલન, પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની અટકાયત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના મયુરનગર ગામ ખાતેથી પસાર થતી બ્રાહ્મણી નદીમાં છેલ્લા દસ વર્ષથી સ્થાનિક ગ્રામજનો દ્વારા પુલ બનાવવાની માંગ કરવામાં આવી રહી હોય, જે બાબતે આજ સુધી તંત્રએ કોઈપણ નોંધ સુદ્ધા ન લેતા આજરોજ શનિવારે બપોરના સમયે સ્થાનિક ગ્રામજનો કંટાળી ચાલુ વરસાદમાં ઉગ્ર આંદોલન શરૂ કર્યું હતું, જેની સાથે આમ આદમી પાર્ટી હળવદના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. ત્યારે તાત્કાલિક ચાલુ વરસાદમાં હળવદ પોલીસ સ્થળ પર પહોંચી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આંદોલનકારીની અટકાયત કરવામાં આવી હતી, જેના કારણે સ્થાનિક ગ્રામજનોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે.
આજ રોજ આપણે મયુરનગર ગામનો જે દસ વર્ષથી આ પ્રશ્ન છે, ગામ લોકોની વારંવાર આપણને રજૂઆત આવતી હતી કે અમારા ગામમાં આ પ્રશ્ન છે. વારંવાર રજૂઆત કરવામાં આવે છે, વારંવાર કહેવામાં આવે છે, પણ કોઈ કાંઈ કરતું નથી. માત્ર ને માત્ર વાયદા દે છે, માત્ર ને માત્ર કહે છે ટેન્ડર પાસ થઈ ગયું છે, કોઈ ઉપાડવા વાળું રાજી નથી. સાહેબ, આ જ્યારે પુલ બન્યો, આ પુલમાં ભ્રષ્ટાચાર કરતા હતા ત્યારે તમે ભ્રષ્ટાચારના જે ટ્રેક્ટરો ટ્રેક્ટરો ભરીને ઘરે લઈ જતા હતા એ ઉપાડવા માટે તમે રાજી હતા, પણ તમારું ટેન્ડર ઉપાડવા માટે રાજી નથી. આજે ગ્રામજનો સાથે મળી રામધૂન કરી. રામે જ્યારે સીતાજીનું હરણ થયું ત્યારે લંકા પુલ બાંધીને ગયા હતા. આજે આ ગામનો પુલ તૂટી ગયો છે, બાળકો ભણવા આવવા માટે જાય છે. આ ગામ ગામથી ચાડદરા છે, રાયસંગપર છે, એ ગામના બાળકો આવે. જો શિક્ષણ માટે પુલ ના બની શકતો હોય તો આ રામને કહીએ કે રામના નામે જે આ રોટલા ચરી ખાય છે એ તમારા નામે રામ આ રોટલા ચરી ખાય છે, તો એને થોડી સદબુદ્ધિ આપો કે આવનારા સમયમાં આ પુલ તૂટશે અને બાળકો જે મરી જશે, મૃત્યુ પામે, ગ્રામજનોનો કોઈ અકસ્માત થાય તો આ મૃત્યુ પામશે. રામ, આ તમને કલંક લાગશે. આ તમારા નામે રોટલા ચરી ખાય છે, એ રોટલા ચરી ના ખાય એના માટે તમે આને સદબુદ્ધિ આપો આ લોકોને. ના ગામની સમસ્યા એક સમસ્યા નથી, આ એક ગામની, આવા ગામમાં હરેક ગામમાં આવી સમસ્યા છે. આ સમસ્યાનું જલ્દથી જલ્દ સમાધાન આવે એના માટે આપણા ગામના લોકો ભેગા થયા છે. ગામના લોકો વારે પૂછો ગામના શું સમસ્યા છે. ન હોય તમારા હક માટે લડો છો.
નગરમાં છેલ્લા દસ વર્ષથી આ પુલ નથી અને અવારનવાર ગમે ત્યારે ક્યાંય પણ તૂટે તો એક બે ગાડી કાંકરીની નાખી અને કામ ચલાવ રસ્તો ચાલુ કરે. તો અમારે કામ ચલાવ રસ્તો અમારે નથી જોતો, જેથી કરીને અત્યારે અહીંયા કણે અમારે સ્કૂલ આવેલી છે, એકથી બાર લગીની અહીંયા સ્કૂલ છે, બેંક છે, તે પછી પોસ્ટ ઓફિસ છે, હોસ્પિટલ છે. આ બધું અમારે હોવા છતાં અમારો રસ્તો ચાલુ નથી રહેતો. નથી અમારે પ્રતાપગઢનો રોડ ચાલુ, નથી એ કઈ ઘાટીલાવાળો, આ એક જ રસ્તેથી અમારે જઈ શકાય છે. તો એ અમારે આનું નિરાકરણ લાવો. અને સરકાર એમ કહે છે કે જો આ પાસ થઈ ગયો તો કામ ચાલુ કેમ નથી કરતા? તેર કરોડ રૂપિયા પાસ થયા હોય તો એ કામ ચાલુ કેદી કરશે? અને નથી દસ વર્ષથી મયુરનગરમાં પીવાનું પાણી આવતું, તો એ લાઈનનું પેલા પાણીનું કરાવો તમે. ત્યારે બધા ક્યાં જવું હોય? બોપટીઓ કાપી હોય તો ત્યારે બધા આવીને ઉભા રહી જવો મોર. ત્યારે આ કોઈને તમે ગામના નથી કહેતા કે નાનો માણસ કોઈ આવો, તો અહીંયા તો બધા મોટા માણસ આવો તમે. ત્યારે કોઈને તમે કીધું?
કે ભાઈ અમને તમે બોલાવો એમ આયા કણે નીચેનું ઉદઘાટન કરવું હોય તો તમે આવો, તો અત્યારે બોલાવો બધાને. આ છેલ્લા દસ વર્ષથી આ પ્રશ્ન છે બધોય, કોઈને ધ્યાનમાં નથી લેવાતું. અત્યારે આ પુલના હિસાબે ધોરણ દસમાં એક જ ક્લાસ રહ્યો છે, પેલા બે ક્લાસ હતા. આના કારણે રાસીમપર, ચાલધરા અને નવા રાસંગપુરના મા બાપ અહીંયા છોકરાને ભણવા મોકલતા નથી.